I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વરસાદ ખેંચાતા મોજે તેતરીયા ગામની મહીલાઓની મેઘરાજા અને તેરસે વિજોડ સાવનમાતા અને કાળકા માતાની આરાધના કરી ધાડ ચડી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામની સશક્તિકરણ શક્તિ મહિલાઓ દ્વારા તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ આખા ગામની મહિલાઓ ભેગી થઈ અને ગામની સીમમાં આવેલ સાવન માતાઓ હનુમાન સ્થાનકે કચોમોર બાવસીના સ્થાનકોને કુંવારી વાછરડીના છાણથી લીપી અને મેઘરાજા અને તેરસે વિજોડની ધરતી માતા પર ઉતરે અને વરસાદ ખેંચાતા ચોમાસું સિઝનનું ધાન હુકાતા વરસાદ પડે તો ધરતી માતા ફરી લીલી ચાદર ઓઢી લીલા કરે તેવી માંગ કરવામાં આવી. ગામની સીમા પર આવેલા સ્થાનિકોને લીપી અને મેઘરાજાની મહેર કરાવવા સેવા પૂજા અર્ચના કરવામાં આવી હતી. આમ તેતરીયા ગામની મહિલાઓ ભેગી થઈ અને વરસાદ અને વિજોડ માતાને હાથ મારી અને ધરતી ઉપર ઉતરવા માટે માંગ કરતી જોવા મળી હતી અને છેલ્લે ગામની સાવન માતાના સ્થાનક પર ઘોર રમી અને વરસાદની માંગ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
આજે તમે જે તેતરીયા ગામની તમામ મહિલા આખા ગામની ભેગી થઈને જે ધાડ પાડી એમ લોક જે આપણા પૂર્વજો કહેતા હતા તેમ તમે જે મહિલા સશક્તિકરણને આજે ધાડ પાડીને તમે કયા કયા સ્થાનકોને શું શું કર્યું અને હમણાં તમે શું કરવા માંગો છો અને મેઘરાજાને ઉતારવા માટે આપ તમે કોની કોની આરાધના કરી એ અંગે થોડી માહિતી આપજો.
હા, તે અમે તેતરીયા ગામના બધી મહિલાઓ ભેગી થઈ અને અમે ગુલતોરા ગામમાં બાબી માતા લીપી, હનુમાન લીપ્યો, તેતરીયા ગામમાં વડલીને હનુમાન લીપ્યો, ગુલતોરામાં લીપ્યો અને તેતરિયામાં લીપ્યો અને હવે અમે આવ્યા છે સાવન માતાને મંદિરે. તો અમે અરજ કરી કે માતાઓ બધી અરજ કરી કે ઇન્દ્રા રાજા ઉતરવો જોઈએ, એ અમારા વડીલ કરતા હતા એ અમે કર્યું એવી અમારી આશા છે. અને આજ તો વરસાદ ચાલુ થવો જોઈએ.
આજે તમને કોઈ આ લીપણ જે તમારું જે દળ નીકળ્યું એમાં કોઈ વરસાદ આવ્યો હતો?
હા, આવ્યો તો.
કેટલો આવ્યો હતો?
હા, અમારા કપડાં પલળી ગયા એટલું સાયણ આવ્યું હતું.
આ કસુમોર બાપસી અને સાવન માતા એ એ કોના ભાણેજ હશે?
ડામોર પરિવારના ભાણેજો છે.
ડામોર પરિવાર છે, પણ તમારો પરિવાર ક્યાં થાય? એ બારે મેઘ તેરસે વિજોળનો પરિવાર છે?
હા,
બારે મેઘની વડી છોરીના આ પરિવાર ડામોર ચાલી રહ્યો છે.
હા, હાચી છે.
એ વાત સાચી છે? તો તમે આજે જે ધાડ ચડાવી બધું લીપ્યું અને હવે જો વરસાદ આવી જાય તો તમારું જે આ ધાડ પાડવાનું ફળીભૂત થાય, પણ નહીં થાય, કદાચ રોકાય તો તમે શું કરશો?
હા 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 હા, ના રોકાય તો અમે દાડ પણ હું પાછી. અને અમારી સાવન માતા આજરાપતિ છે, એ ગમે તા હો મેઘરાજાને ખોળી લાવે.